નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે મિત્રો પ્રધાનમંત્રી દ્વારા જે આવાસ યોજના ચલાવવામાં આવે છે, તો મિત્રો આ આવાસ યોજનાની આપણે સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેવી કે અરજી ક્યાં કરવાની રહેશે, ત્યારબાદ મિત્રો કોને કોને લાભ મળશે, આવાસ યોજનાનો કોને કોને લાભ મળશે, ત્યારબાદ મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તમારે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ત્યારબાદ તમારે કઈ જગ્યાએ ફોર્મ ભરવું, બરોબર, કે કઈ જગ્યાએ તમારે અરજી કરવી, ત્યારબાદ તમને લાભ ક્યાંથી આપવામાં આવશે, ત્યારબાદ મિત્રો કેટલી સહાય મળવાપાત્ર રહેશે. સહાયની અંદર મિત્રો ત્રણ હપ્તા તમને અલગ અલગ આપવામાં આવશે, તે કયા કયા આવશે તે પણ મિત્રો આપણે જોઈશું. એમાં પ્રથમ હપ્તો, બીજો હપ્તો અને ત્રીજો હપ્તો, એમ ત્રણ હપ્તામાં તમને અલગ અલગ રકમ આપવામાં આવશે, તે પણ મિત્રો આપણે વાત કરીશું. ત્યારબાદ મિત્રો આ યોજનાની અંદર સૌથી પહેલાં અગ્રતા ક્રમ કોને કોને આપવામાં આવશે, એટલે કે સૌથી પહેલાં કોને કોને લાભ આપવામાં આવશે, તો તેની પણ મિત્રો આપણે વાત કરીશું. ત્યારબાદ મિત્રો જમીન કેવી હોવી જોઈએ, તમારી જમીન જે છે તે તમારે કેવી હોવી જોઈએ, બરોબર, કોના નામે હોવી જોઈએ, તેની પણ મિત્રો આપણે વાત કરીશું. તો મિત્રો આ સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોની અંદર મેળવવાના છીએ. ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો સૌથી પહેલાં આપણે આવાસ યોજનાનું પૂરું નામ જોઈએ તો મિત્રો આ આવાસ યોજના છે તે મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના મિત્રો છે, બરોબર, પંડિત દીનદયાળ આવાસ યોજના ઉપરથી ચલાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આપણે કોને કોને લાભ મળશે તેની મિત્રો આપણે વાત કરીએ કે કયા કયા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો આ યોજનાનો લાભ કોને કોને મળશે તો તે જોઈએ તો મિત્રો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકોને મળશે, ત્યારબાદ મિત્રો આર્થિક પછાત વર્ગના લોકોને મળશે અને તથા વિચારતી વિમુક્ત જાતિના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો જમીન કેવી હોવી જોઈએ, તમારે મકાન બનાવવા માટે જમીન કેવી હોવી જોઈએ જેથી તમને લાભ મળી શકે, તો તેની વાત કરીએ તો મિત્રો સ્વ માલિકીનો પ્લોટ હોવો જોઈએ, બરોબર, સ્વ માલિકીનો એટલે કે પોતાનો પ્લોટ હોવો જોઈએ, અથવા તો મિત્રો ઘરથાળની જમીન હોવી જોઈએ, બરોબર, એટલે કે આપણા કુટુંબની, એટલે કે આપણા ઘરના કુટુંબની જમીન હોવી જોઈએ, બરોબર. ત્યારબાદ મિત્રો વારસાઈથી પ્રાપ્ત કરેલ જમીન ધરાવનાર હોવા જોઈએ, બરોબર, એટલે કે જમીન ધરાવનાર હોય તો પણ મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો રાવળા હક્કની અને ઇનામી જમીનના હેઠળ મિલકત ધરાવનાર, બરોબર, એટલે કે રાવળા હકની હોય તો પણ મિત્રો તમને જે છે તે મિત્રો લાભ મળવાપાત્ર રહેશે અને ઇનામથી તમે કદાચ મળેલી હોય, બરોબર, ઇનામ જમીનના હેઠળ મળેલી હોય તો પણ મિત્રો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કેટલી સહાય મળશે, તો આ આવાસ યોજનાની અંદર મિત્રો કેટલી સહાય મળવાપાત્ર રહેશે, એમાં ત્રણ હપ્તા તમને આપવામાં આવશે, તે અલગ અલગ રીતે આપવામાં આવશે. તે મિત્રો જોઈએ કેટલી સહાય મળશે અને કેટલા હપ્તા આપવામાં આવશે. તો મિત્રો તેની વાત કરીએ તો તમને સહાય જે છે તે મિત્રો કુલ કુલ સહાય તમને આવાસ યોજનામાંથી મિત્રો એક લાખ વીસ હજાર સહાય મળવાપાત્ર રહેશે, એક લાખ વીસ હજાર, બરોબર. અને શૌચાલયની અંદર પણ મિત્રો અલગ અલગ સહાય છે, તે પણ મિત્રો આપણે આગળ વાત કરીએ તો મિત્રો આ એક લાખ વીસ હજાર સહાય તમને આવાસ યોજના દ્વારા આપવામાં આવશે અને ત્રણ હપ્તા દ્વારા આપવામાં આવશે. તે મિત્રો જોઈએ તો પ્રથમ હપ્તો, બીજો હપ્તો અને ત્રીજો હપ્તો. તેની અંદર પ્રથમ હપ્તાની અંદર ચાલીસ હજાર આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો બીજા હપ્તાની અંદર સાઠ હજાર આપવામાં આવશે, સાઠ હજાર રકમ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ત્રીજા હપ્તાની અંદર વીસ હજાર સહાય આપવામાં આવશે. તો મિત્રો તે ક્યારે આપવામાં આવશે તે પણ મિત્રો આપણે આગળ વાત કરીએ. તો મિત્રો પ્રથમ હપ્તો છે તે મિત્રો ચાલીસ હજારનો આપવામાં આવશે અને તે વહીવટી મંજૂરીના હુકમ સાથે આપવામાં આવશે. એટલે કે જ્યારે તમને આ યોજનાનો લાભની મંજૂરી થઈ જશે, બરોબર, એટલે મિત્રો તમને ચાલીસ હજાર સાથે મિત્રો મંજૂરી આપે ત્યારે મિત્રો તમને આ ચાલીસ હજાર આપવામાં આવશે પ્રથમ હપ્તો, બરોબર. અને બીજો હપ્તો જે છે તે મિત્રો ક્યારે આપવામાં આવશે? બીજો હપ્તો સાઠ હજારનો છે અને તે લિન્ટર લેવલે પહોંચતા આપવામાં આવશે. જ્યારે તમારું મકાનનું બાંધકામ જ્યારે લિન્ટર લેવલે પહોંચી જાય ત્યારે મિત્રો તમને સાઠ હજારની રકમ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ત્રીજો હપ્તો તમને ક્યારે આપવામાં આવશે? તો મિત્રો વીસ હજારનો આપવામાં આવશે અને મકાનનું બાંધકામ પૂરું થતાં આવશે. જ્યારે તમારું બાંધકામ સંપૂર્ણ પૂરું થઈ જાય, બરોબર, આખું મકાન બની જાય ત્યારે મિત્રો તમને વીસ હજારની સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો તમને એવો પ્રશ્ન થતો હોય કે પ્રથમ હપ્તો તો જ્યારે મંજૂરીનો હુકમ સાથે આપવામાં આવશે, પણ બીજો અને ત્રીજો હપ્તો તમને ક્યારે આપવામાં આવશે અને કેવી રીતે આપવામાં આવશે, બરોબર. તો મિત્રો બીજો અને ત્રીજો હપ્તો છે તે મિત્રો લિન્ટર લેવલે પહોંચો ત્યારે મિત્રો તેનો ફોટો લેવાનો છે, બરોબર, અને ફોટોગ્રાફ સાથે તેમને મોકલવાનો રહેશે. ત્યારબાદ મિત્રો ત્રીજો હપ્તો જે છે તે મિત્રો બાંધકામ પૂરું થાય ત્યારે મિત્રો બંનેનું અરજીપત્રક અને બંનેના ફોટા એ રીતે તમારે મોકલવાનું રહેશે, બરોબર. ત્યારે તમને આ બીજો અને ત્રીજો હપ્તો મળી જશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો શૌચાલય માટે પણ તમને સહાય મળવાપાત્ર રહેશે, તે અલગથી તમને સહાય મળવાપાત્ર રહેશે, બરોબર. તો મિત્રો તે કેટલી સહાય મળશે તે પણ મિત્રો આપણે વાત કરીએ તો શૌચાલય માટે છે તે મિત્રો શૌચાલય માટે સહાય બાર હજાર રૂપિયા છે, બરોબર, બાર હજાર તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો મન મનરેગા હેઠળ પણ સહાય મળશે, જેની અંદર સોળ હજાર નવસો વીસ રૂપિયા આપવામાં આવશે, બરોબર. તો મિત્રો આ બંનેની સહાય તમને મળવાપાત્ર રહેશે. અને મિત્રો આ શૌચાલયની સહાય તમારે ક્યાંથી મેળવવી? તો મિત્રો તે તમારે ગ્રામ પંચાયતથી મેળવવાની રહેશે. ગ્રામ પંચાયતે જઈને તમારે આ શૌચાલયનું ફોર્મ ભરવાનું રહેશે, બરોબર. તો મિત્રો આ શૌચાલયની સહાય પણ મળવાપાત્ર રહેશે. આમ બંનેની મિત્રો તમે સહાય મેળવશો એટલે મિત્રો બંનેની સહાય તમને એક લાખ અડતાલીસ હજાર નવસો વીસ રૂપિયા મળશે. એક લાખ અડતાલીસ હજાર નવસો વીસ રૂપિયામાં તમારે મકાન અને શૌચાલય બંને તૈયાર થઈ જશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો કોને કોને અગ્રતા ક્રમ આપવામાં આવશે, બરોબર, એટલે કે કોને કોને સૌથી પહેલાં લાભ મળશે. તો મિત્રો વિચરતી વિમુખ જાતિ, ત્યારબાદ મિત્રો અતિ પછાત, ત્યારબાદ વધુ પછાત અને ત્યારબાદ વિધવા મહિલા. તો આ ચાર લોકોને મિત્રો સૌથી પહેલાં અગ્રતા ક્રમ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો તમને એવો પ્રશ્ન થતો હોય કે આ યોજનાની ટોચ મર્યાદા શું નક્કી કરવામાં આવી છે, એટલે કે કેટલા મકાન બાંધવામાં આવશે, બરોબર, વર્ષની અંદર. તો મિત્રો તેની પણ આપણે વાત કરીએ. ટોચ મર્યાદાની અંદર વાત કરીએ તો મિત્રો ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બંને માટે અલગ અલગ છે. ગ્રામ્ય વિસ્તાર માટે વાત કરીએ તો સાત લાખ, બરોબર, સાત લાખ જે છે તે મિત્રો મકાન બાંધવામાં આવશે. ત્યારબાદ મિત્રો શહેરી વિસ્તાર માટે દસ લાખ મકાન બાંધવા માટે આવશે, બરોબર. આ ટોચ મર્યાદા નક્કી કરવામાં આવેલી છે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ મકાન બાંધકામ પૂર્ણ કરવાની સમય મર્યાદા શું રહેશે, એટલે કે કેટલા સમયની અંદર તમારે તમારું મકાન પૂરું થઈ જવું જોઈએ. તો તેની વાત કરીએ તો મિત્રો મકાન બાંધકામ પૂર્ણ કરવાની સમય મર્યાદા રહેશે તમારે બે વર્ષ. બે વર્ષની અંદર તમારે તમારું મકાન પૂર્ણ કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો શું તૈયાર મકાન પૂરું પાડવામાં આવશે, એટલે કે તમને તૈયાર મકાન આપવામાં આવશે? તો ના, તૈયાર મકાન આપવામાં નહીં આવે, બરોબર, તૈયાર મકાન આપવામાં નહીં આવે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો શું તૈયાર મકાનમાં સહાય મળી શકે છે, એટલે કે આપણી પાસે જો તૈયાર મકાન હોય તો એવો પ્રશ્ન પણ ઘણા મિત્રોને હોય કે આપણી પાસે તૈયાર મકાન છે તો તેમાં સહાય મળી શકે? તો ના, તેમાં તેમાં પણ મિત્રો સહાય મળી શકશે નહીં. તો મિત્રો આ ત્રણેય બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. જેમ કે સમય મર્યાદા શું રહેશે તો બે વર્ષની રહેશે, બરોબર, બે વર્ષની અંદર તમારે મકાન તમારું પૂરું કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો શું તૈયાર મકાન પૂરું પાડવામાં આવશે? તો નહીં આવે, બરોબર. ત્યારબાદ મિત્રો શું તૈયાર મકાનમાં સહાય મળી શકે? તો નહીં મળે, બરોબર, તૈયાર મકાનમાં સહાય નહીં મળે, બરોબર. તો મિત્રો આ ત્રણેય બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. જો તમારે અરજી કરવી હોય તો તમારી પાસે કેટલા ડોક્યુમેન્ટ હોવા જોઈએ તેની વાત કરીએ તો મિત્રો સૌથી પહેલાં તો તમારી પાસે ગ્રામ પંચાયતનું આકારણી પત્રક તમારે લાવવાનું રહેશે, બરોબર, અથવા તો હોય તો પણ ચાલે. ત્યારબાદ મિત્રો બાંધકામ રજા ચિઠ્ઠી, બરોબર. ત્યારબાદ મિત્રો જાતિનો દાખલો અને આવકનો દાખલો, બરોબર, સક્ષમ અધિકારી શ્રીનો દાખલો હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો મોબાઈલ નંબર. તો આ ચાર વસ્તુ જે છે, પાંચ વસ્તુ, બરોબર, એટલું તમારી પાસે હશે તો પણ મિત્રો તમે અરજી કરી શકશો. તો મિત્રો તમારી પાસે આટલા ડોક્યુમેન્ટ છે, બરોબર. ત્યારબાદ મિત્રો તમે લાભ લઈ શકો છો, બરોબર. ત્યારબાદ મિત્રો તમારી પાસે જમીન પણ છે, બરોબર, ખાલી જમીન પણ છે, બરોબર. તો મિત્રો ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે તમારે અરજી કેવી રીતે કરવી, બરોબર, કે અરજી કેવી રીતે કરવી, કઈ જગ્યાએ કરવી, તો તેની વાત કરીએ તો મિત્રો તમારે અરજી ક્યાં કરવી, બરોબર. તો અરજી જે છે તો તમારે ઓનલાઈન પણ કરી શકો છો અને ઓફલાઈન પણ કરી શકો છો. ઓનલાઈન તમારે ઘરે બેઠા તમે કરી શકો છો, મોબાઈલની અંદર અથવા તો લેપટોપ કમ્પ્યુટરની અંદર, બરોબર. ત્યારબાદ મિત્રો ઓફલાઈનની અંદર વાત કરીએ તો મિત્રો ઓફલાઈન એટલે કે ઓનલાઈન જ અરજી કરવાની, પણ મિત્રો ઓફલાઈન તમે કોઈ પણ જગ્યાએ જઈને અરજી કરી શકો છો. કોઈ પણ સીએસસી કેન્દ્ર હોય અથવા તો કોઈ પણ ફોર્મ ભરતા હોય, બરોબર, ત્યાં દુકાને જઈને તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અરજી ક્યાં કરવી, બરોબર, મોબાઈલ અથવા કમ્પ્યુટરની અંદર તમારે અરજી ક્યાં કરવી, તો અરજી જે છે તે મિત્રો આ વેબસાઇટ ઉપર કરવાની રહેશે, જેનું નામ છે e Samaj Kalyan dot Gujarat dot G O V dot in, બરોબર. આ વેબસાઇટ છે, તમે ખાલી સર્ચ મારશો કે ઈ સમાજ કલ્યાણ, ઈ સમાજ કલ્યાણ ઓફિશિયલ વેબસાઇટ, એટલે તોય પણ મિત્રો આવી જશે. ત્યારબાદ મિત્રો ખાલી ઈ સમાજ કલ્યાણ લખશો તો પણ મિત્રો તમારે આ વેબસાઇટ ઓપન થઈ જશે. તો મિત્રો આવી રીતે તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો અને ઓફલાઈન અરજીમાં તમે કોઈ પણ દુકાને જઈને અરજી કરી શકો છો.
તો મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ છે. હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, બરોબર? તમારા પણ પ્રશ્નોનું સોલ્યુશન લાવીશું. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.